bahucharaji માં ચૈત્રી પૂનમનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ છે. ચૈત્રી પૂનમે બહુચર માતાજીની palakhi યાત્રા નીકળી. જો કે ચાલુ વર્ષે ચંદ્રગ્રહણ હોય palakhi યાત્રા સાંજે નીકાળવામાં આવી. નિજ મંદિરથી palakhi યાત્રા નીકળી માતાજીના આદ્ય સ્થાનક શંખલપુર મુકામે પહોંચી, જ્યાં માતાજીનું સામૈયું કરી palakhi યાત્રા નિજ મંદિરે પરત ફરી હતી.
દર પૂનમે મા જગદંબાનું સ્વરૂપ આ બેચરાજી ગામની અંદર પ્રદક્ષિણા કરે છે. એમાંય જે બે પૂનમ છે, આસો મહિનાની પૂનમ અને ચૈત્ર મહિનાની જે પૂનમ છે એને મહાપૂનમ ગણવામાં આવે છે. મા ભગવતી આ બે પૂનમે બાજુમાં જ એક શક્તિનું સ્થાન છે શંખલપુર, ત્યાં ભગવતી બાલા પણ બિરાજેલા છે, ત્યાં માનો વિસામો છે.
બહુચર માતાજીની દર પૂનમ સાથે આસો સુદ આઠમ, ચૈત્ર સુદ આઠમ અને દશેરાના દિવસે એમ વર્ષમાં પંદર વાર પાલખી નીકળે છે, જેમાં ચૈત્રી પૂનમ અને આસો પૂનમના દિવસે પાલખી શંખલપુર જાય છે. બાકીની palakhi યાત્રા bahucharaji ગામમાં નીકળે છે. આ તમામ palakhi યાત્રા સમયે police દ્વારા માતાજીને ગાર્ડ ઓફ owner આપવામાં આવે છે. ગાયકવાડના શાસન સમયથી ચાલતી આવતી પરંપરા ચાલુ વર્ષે પણ police દ્વારા નિભાવવામાં આવી.
બહુચર માતાના મંદિરેથી જે પાલખી નીકળે છે એ કુલ વર્ષમાં પંદર વખત નીકળે છે. તે પૈકી બે વખત સંખલપુર જાય છે અને એક ગાયકવાડ સરકાર તરફ વખતથી એક પરંપરા ચાલી આવે છે, પ્રથા છે કે જ્યારે પણ પાલખી નીકળે ત્યારે એને ગાર્ડ ઓફ owner આપવું, અને એ આજે પણ ખુશીથી એ ગાર્ડ ઓફ owner આપવામાં આવશે.
શંખલપુર ગામના ટોડા bahucharaji માતાના મંદિરે પૂજન અર્ચન બાદ ગામની પ્રદક્ષિણા કરી પાલખી નિજ મંદિરે પરત ફરી હતી. આ સાથે ચૈત્રી પૂનમના મેળાનું પણ સમાપન થયું હતું. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, V T V, Mehsana.